મારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવશું ખાટા ઢોકળા, એકદમ પોચા રૂ જેવા, પરફેક્ટ માપ સાથે. એના માટે અહીંયા બે કપ આપણે ચોખા લીધા છે, જે ખીચડિયા ચોખા આવે એ. એક કપ ચણાની દાળ લીધી છે, એને આપણે દળી લીધું છે મીડિયમ એવું. મીડિયમ ખાટી છાશ લીધી છે આપણે એક કપ. કોથમીર લીધી છે, જેને આપણે ઝીણું સુધારી લેશું. લસણની ચટણી બનાવવા માટે લસણ લીધું છે અને કાશ્મીરી મરચું છે. આપણે સિંગતેલ લીધું છે, એક ચમચી ખાવાનો સોડા છે, આદુ મરચાંની પેસ્ટ લીધી છે આપણે, લીંબુ લીધું છે, એક ચમચી જીરું છે, મીઠું લીધું એક ચમચી અને હળદર એક ચમચી. ઢોકળા માટે આપણે આટલી વસ્તુ લેવાની છે. હવે આપણે એમાં પાણી ગરમ મૂકશું ઢોકળામાં નાખવા માટે. ગેસ ચાલુ કર્યું, એક ગ્લાસ આપણે પાણી ગરમ મૂકશું. પાણી ગરમ થાય ત્યાં આપણે ચટણી લસણવાળી ખાંડી લઈએ. આપણે ખલદસ્તો લીધો છે, એમાં આપણે લસણની કળી નાખીને આપણે ચટણી ખાંડી લઈશું. મિક્સરમાં આપણે ક્રશ નથી કરતા, ખલદસ્તાની મદદથી આપણે ચટણી ખાંડશું. હવે આપણે એમાં કાશ્મીરી મરચું જે લીધું છે એ નાખી દઈએ અને ચટણી ઢોકળામાં નાખવા માટે આપણે બનાવી લઈએ. આવી રીતે વાટી લેવાનું આપણે લસણને દસ્તાની મદદથી. મિક્સર કરતાં આપણે ખલદસ્તામાં બનાવેલી ચટણીનો સ્વાદ સારો આવે છે. ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે. આપણે એને એક વાટકીમાં લઈ લઈએ આવી રીતે. હવે આપણે પાણી ગરમ થઈ ગયું છે, ગેસ બંધ કરી દઈએ. આ રીતે મીડિયમ પાણી ગરમ કરવાનું છે. આપણે એક મીડિયમ સાઈઝની તપેલી લીધી છે. આપણે જે લોટ છે ચોખાનો, ચણાની દાળ એ ચાળી લીધા છે અને આપણે એક તપેલીમાં ખીરું બનાવશું. હવે એમાં આપણે જે છાશ લીધી છે એ નાખશું. વિસ્કરની મદદથી આપણે આ રીતે મિક્સ કરી લઈશું. વિસ્કર ના હોય તો તમે હાથ વડે પણ મિક્સ કરી શકો છો, સરસ એવું. હવે આપણે થોડું એવું પાણી નાખશું, જે આપણે ગરમ પાણી લીધું છે એ. જરૂર પડે તો આપણે પાછી છાશ પણ નાખશું. આ રીતે બરાબર એક સરખું મિક્સ કરી લેવાનું છે એક ડાયરેક્શનમાં. પાછો આપણે અડધો કપ છાશ નાખશું, એટલે આપણે અહીંયા દોઢ કપ છાશ નાખી છે. ખીરું આપણે છે એ મીડિયમ થીક બનાવશું. એ રીતે સરખું મિક્સ કરી લેવાનું. હવે આપણે એમાં જે હળદર લીધી છે એક ચમચી એ નાખશું અને બરાબર મિક્સ કરી લઈશું. અત્યારે ખીરામાં આપણે ખાલી છાશ, પાણી અને હળદર જ નાખશું છે, બીજું બધું હતું એ આપણે ઢોકળા બનાવતી વખતે ત્યારે નાખશું. આ રીતે એક ડાયરેક્શનમાં આપણે મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ ફેટાઈ ગયું છે.
હવે આપણે આને આથો લાવવા માટે મૂકવાનું છે. જરૂર પડી તો આપણે થોડું પાણી ઉમેર્યું છે એમાં. આ રીતે થિકનેસ છે એ રાખવાની છે, મીડિયમ થીક, જાડું પણ નહીં અને પાતળું પણ નહીં એટલું. હવે આપણે આથો લેવા માટે આને મૂકવાનું છે. આપણું ખીરું બની ગયું છે. હવે આપણે પાંચથી છ કલાક આપણે એનો આથો લેવા માટે આપણે એને ઢાંકીને મૂકી દેવાનું છે. આથો આવે ત્યાં સુધી આપણે ગરમ જગ્યાએ મૂકી શકો છો તમે ઢાંકીને, તડકામાં પણ રાખી શકો છો, અથવા તો અંદર આપણે જે કબોર્ડનું ખાનું હોય છે ત્યાં પણ આપણે ગરમ જ્યાં જગ્યા હોય ત્યાં રાખી શકો છો. ઉપર જાડું કપડું ઢાંકીને તમે મૂકી શકો છો. આ રીતે આપણે ડીશ ઢાંકીને મૂકી દઈશું પાંચથી છ કલાક. હવે આપણે ગેસ ચાલુ કરશું, એની ઉપર ઢોકળિયું રાખશું, એમાં આપણે એક જગ એટલું પાણી નાખશું, જે આપણે ઢોકળા બનાવવા માટે. એમાં આપણે લીંબુનું ફાડું છે એ નાખી દઈએ એટલે ઢોકળિયું આપણું કાળું ના થાય. પાંચથી છ કલાક પછી આપણે જોઈએ તો એકદમ સરસ આપણો આથો આવી ગયો છે. તો આપણે જોઈ શકીએ ચમચાની મદદથી તો સરસ આપણો આથો આવી ગયો છે, એકદમ સરસ. હવે આપણે એમાં ખાવાનો સોડા નાખશું, એની ઉપર આપણે લીંબુનો જે લીંબુ લીધા તે રસ નાખશું બે ચમચી, અને સરસ આપણે પાછું ફેટી લેશું એકદમ સરસ રીતે ફ્લફી બની જાય એવી રીતે આપણે ફેટી લેવાનું છે. તો આ રીતે થઈ ગયું છે, બબલ્સ આપણે દેખાય છે. આપણો આથો એકદમ સરસ આવી ગયો છે, તમે જોઈ શકો છો. આ રીતે તૈયાર થઈ ગયું આપણું ખીરું, એકદમ સરસ ઢોકળા બને છે. હવે આપણે આદુ મરચાંની પેસ્ટ નાખી દીધી. પાછું આપણે હવે ચમચાની મદદથી મિક્સ કરી લઈએ. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખ્યું, ખાંડ છે એ નાખશું આપણે, એનાથી બહુ સારો ટેસ્ટ આવે છે. તમે ખાંડ નાખજો. આપણે અહીંયા બે ચમચી ખાંડ નાખી છે. હવે આપણે એમાં કોથમીર નાખીએ થોડી એવી અને બરાબર મિક્સ કરી લઈએ. હવે આપણે આ રીતે જે પ્લેટ છે ઢોકળિયાની એને આ રીતે તેલથી ગ્રીસ કરી લઈશું. મેં અહીંયા સિંગ તેલ લીધું છે. સિંગ તેલના ઢોકળા ખાવાની બહુ જ મજા આવે છે. આ રીતે આપણે ફરતી બાજુ ગ્રીસ કરી લેશું ડીશને, એટલે સરસ આપણા ઢોકળા ઉથલી જાય. હવે આ રીતે ચમચાની મદદથી આપણે ડીશમાં આ રીતે પાથરી લેશું, એકદમ સરસ.
આ રીતે આપણે ડીશને છે પાથરી લેવાનું છે ખીરું. ઉપરથી આપણે લાલ મરચું સ્પ્રિંકલ કરશું, થોડું આપણે જીરું સ્પ્રિંકલ કરશું, લસણવાળી ચટણી છે એ આપણે નાખશું આવી રીતે થોડી થોડી. તમે બહુ વધારે તીખું ખાતા હોય તો એ પ્રમાણે લઈ શકો છો. આ રીતે લસણવાળી ચટણી નાખી ઉપરથી આપણે કોથમીર નાખી દઈએ. તો એકદમ સરસ આપણી ડીશ બની ગઈ છે. આ રીતે આપણે મૂકવાની છે ડીશને ઢોકળિયાની અંદર. હવે આપણે આ ઢોકળિયામાં જે વાટકી હોય એને આવી રીતે ગ્રીસ કરી લેશું. ફરતી સાઈડ ખીરું છે સારું આપણે બની ગયું છે. હવે એ વાટકી પણ આપણે ભરી લીધી છે, એમાં પણ આપણે આ રીતે બધું સ્પ્રિંકલ કરી લીધું છે. હવે આપણે જે ઢોકળિયામાં પાણી લીધું છે એ ગરમ થઈ ગયું હશે, તો આ રીતે આપણે ઉપરથી ડીશ ઢાંકી દઈએ છીએ, જે મૂકવાની આવે એ કાણાવાળી. હવે બધી વાટકી આપણે આ રીતે મૂકી દેવાની છે, એક પછી એક. ઢોકળા બધાને ભાવતા જ હોય છે, બધાના ફેવરિટ હોય જ છે ઢોકળા. ગુજરાતીઓના તો બહુ જ ફેવરિટ હોય છે, એટલે આપણે એકદમ સરસ માપ સાથે બનાવ્યા છે. તો તમે પણ ટ્રાય કરજો ચોક્કસથી. આ રીતે આપણે ડીશ રાખી દીધી છે, ઉપરથી આ રીતે ઢાંકણ બંધ કરીને ગેસ આપણે ફૂલ કરીને દસથી પંદર મિનિટ આપણે એને ચડવા દઈશું. હવે આપણે દસથી પંદર મિનિટ થઈ ગઈ છે, જોઈ લઈએ તો એકદમ સરસ આપણા ઢોકળા છે એ ચડી ગયા છે. તમે જોઈ શકો. આ રીતે આપણે ચાકાની મદદથી જોઈ લઈએ કે સરસ ચડી ગયા છે. હવે આપણે ગેસ ધીમો કરીને આપણે નીચે પ્લેટ લઈ લઈએ સાણચીની મદદથી. એકદમ ગરમ ગરમ છે, એકદમ ફૂલીને સરસ બની ગયા છે. આવી રીતે આપણે વાટકીઓને પણ બહાર લઈ લઈએ. ઢોકળાને તમે વઘાર કરીને પણ બહાર જતા હોય ટ્રાવેલિંગમાં તો સાથે લઈ જઈ શકો છો, વઘાર વગરના પણ તમે લઈ જઈ શકો છો. આ રીતે આપણે ઉપરથી તેલ લગાવી લેવાનું, એટલે આપણે ઢોકળા છે એ સુકાઈ ના જાય. ઉપર બધે આપણે આ રીતે તેલ લગાવી લેવાનું છે.
ઢોકળા છે ગરમ ગરમ ખાવાની જ વધારે મજા આવે છે તેલ અને ચટણી સાથે. આ રીતે આપણે ચાકાની મદદથી આ રીતે કટ લગાવી લેશું. જે સાઈઝમાં આપણે જોતા હોઈએ એ સાઈઝમાં કટ લગાવી લેવાની છે. આવી રીતે નાની મોટી સાઈઝમાં એકદમ સરસ આપણા ઢોકળા બન્યા છે, પોચા અને રૂ જેવા જાળીદાર. જોતાં જ આપણે ખાવાની ઈચ્છા થઈ જાય એવા. જો જોઈ શકો છો તમે, દાળ અને ચોખા પલાળીને તમે બનાવી શકો છો, પણ અહીંયા મેં લોટ દળીને બનાવ્યા છે. એકદમ સરસ છે. વાટકીમાં પણ એકદમ સરસ આપણા ઢોકળા ચડી ગયા છે, એકદમ જાળીદાર. તો તૈયાર છે આપણા ખાટા ઢોકળા, જે લસણ અને તેલની ચટણી સાથે. મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મારી રેસીપી કેવી લાગી તમને. તમે લોકો ચોક્કસ ઘરે ટ્રાય કરો ખાટા ઢોકળા બનાવવાની.